ભરૂચ સબજેલમાં ડ્રગ્સ, રેપ, સોપારી કિલર ગેંગના 7 આરોપીઓનો નયન બોબડા પર હુમલો, જાણો કોણ છે? બપોરે જેલ બંધી ખોલવાની કાર્યવાહી વેળા હુમલાની ઘટના. હુમલાખોરોએ આખી જેલને બાનમાં લઈને સર્જેલી અરાજકતા. Gujarat પોલીસ જાસૂસી કાંડના આરોપી નામચીન બુટલેગર બોબડા પર જેલમાં હુમલાની ઘટનાથી ચકચાર મચી. Gujarat પોલીસ જાસૂસી કાંડમાં 11 મહિને પોલીસની પકડમાં આવેલા ભરૂચના કુખ્યાત બુટલેગર નયન ઉર્ફે બોબડા પર જેલમાં 7 આરોપીઓના હુમલાની ઘટનાને લઈને ખળભળાટ મચી ગયો છે. ભરૂચ બી ડિવિઝન પોલીસ મથકે ઇન્ચાર્જ જેલર છત્રસિંહ વસાવાએ નોંધાવેલી ફરિયાદ મુજબ મંગળવારે બપોરે ભરૂચ સબજેલને ડ્રગ્સ, રેપ, આંતરરાજ્ય એટીએમ અને સોપારી કિલિંગ ગેંગના 7 આરોપીઓને બાનમાં લીધી હતી. બપોરે 3 વાગ્યાના સુમારે જેલબંધી ખોલવાની કાર્યવાહી દરમિયાન રોજા બેરેક 4 અને 8માં રહેલા 7 આરોપીઓએ તેઓની કોઈ અદાવતને કે ઈરાદો પાર પાડવા બેરેક નંબર 1માં રહેલા નયન કાયસ્થ ઉર્ફે બોબડા ઉપર હુમલો કર્યો હતો. જેલમાં હુમલાને લઈને અન્ય કેદીઓ સાથે જેલતંત્રમાં પણ અફડાતફડી મચી ગઈ હતી. બેરેક નંબર 1માં રહેલા અન્ય 2 હિન્દુ કેદીઓએ નયન બોબડાને માર મારતા અન્ય 7 લઘુમતી કેદીઓથી બચાવ્યો હતો. બેરેકથી મારથી બચવા નયન દોડતો દોડતો સબજેલમાં મુખ્ય ગેટ સુધી પહોંચી ગયો હતો. બંને ઇન્ચાર્જ જેલર સ્ટાફની મદદથી હુમલાખોર 7 કેદીઓ સહિત અન્ય કેદીઓને તેમની બેરેકમાં મોકલી સ્થિતિ થાળે પડાઈ હતી. હુમલાખોર 7 કેદીઓએ પોતાને પણ નાની મોટી જાતે ઈજા પહોંચાડીને સમગ્ર ઘટનાને અલગ રૂપ આપવાનો પ્રયાસ કર્યો હતો. Gujarat જાસૂસી કાંડના આરોપી બુટલેગર નયન બોબડા ઉપર હુમલો ધંધાની અદાવતે કે બીજા કયા કારણોસર કરાયો તે તપાસનો વિષય બન્યો છે. ઘટના અંગેની બી ડિવિઝન પોલીસ મથકે કાવી ફાર્મ હાઉસના રેપ અને એમડી ડ્રગ્સ ઇન્જેક્શનના આરોપીઓ એવા કાચા ગામના કેદીઓ યાસીન ખાલિદ ચોક, નઈમ ઇસ્માઇલ, મુસા પટેલ, ઇસ્માઇલ અલી હુસૈન મલિક, 10 લાખના એમડી ડ્રગ્સ સાથે પકડાયેલા હિસ્ટ્રી શીટર અને નિવૃત્ત પોલીસ પુત્ર ઇમરાન શોકત ખિલજી, સલમાન મુસ્તાક પટેલ તેમજ આંતરરાજ્ય એટીએમ તોડતી મેવાતી અને સોપારી કિલિંગ ગેંગના આમિર શાબિર નથુ ખાન સાથે આમીન અલ્તાફ પટેલ સામે ગુનો નોંધાયો હતો. Reporter Azhar Pathan, Satyaday news, Bharuch.